વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે દેશ વિદેશથી આવતા ભાવિકો સોમનાથ મહાદેવને ધ્વજા ચડાવવાને શ્રેષ્ઠ પૂજા ગણે છે. ત્યારે આગામી શ્રાવણ માસ દરમિયાન સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ ધ્વજા બનાવવા માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. સોમનાથ ટ્રસ્ટે શ્રાવણમાં આવનાર ભાવિકો માટે ઉત્તમ દર્શન વ્યવસ્થા તેમજ મંદિર પરિસરમાં આવેલ સંકીર્તન ભવન ખાતે સુચારુ પૂજન વ્યવસ્થા ગોઠવી છે. આ કામ માટે ટ્રસ્ટ દ્વારા અલાયદો સ્ટાફ પણ ગોઠવવામાં આવ્યો છે. તેમજ પૂજન સામગ્રી અને અનુષાંગિક વ્યવસ્થાઓ સહિતની પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે.
આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે. તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો ધ્વજા પૂજા માટે નું વિશેષ મહત્ત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ ધ્વજા પૂજા કરાવતા હોય છે. ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાજતા ગાજતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચડાવતા હોય છે. વિશેષમાં ટ્રસ્ટ દ્વારા એવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કોઈ જાતે પણ દોરી ખેંચી અને ધ્વજા ચડાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે. આમ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે, ધ્વજાને શ્રેષ્ઠ પૂજા માનવામાં આવે છે, એટલે વિશેષ લોકો ધ્વજા પૂજા કરાવતા હોય છે. સોમનાથ મંદિરમાં ધ્વજા પૂજાનો સમય સવારે સાડા સાતથી લઈને સાંજે સાડા પાંચ સુધીનો હોય છે. એટલે ગમે ત્યારે કોઈ માણસ આવી અને પોતે ધ્વજા પૂજા નોંધાવી, ધ્વજા પૂજા કરી અને ભગવાનને ધજા ચડાવી શકતા હોય છે, જેને કારણે વધુમાં વધુ લોકો ભગવાનના ધજાની પૂજા કરવાનો અને ધ્વજા ચડાવવાનો લાભ લેતા હોય છે.
સોમનાથ મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ વિરાજે છે. સોમનાથ મંદિરની અંદર ધ્વજા ચડાવવાનું જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે. તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજા પૂજન ધ્વજાપૂજનનું મૂળ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા યુનિવર્સમાં, બ્રહ્માંડમાં નવ ગ્રહો આવેલા છે. એ નવ ગ્રહોના આકાર છે. તો નવ ગ્રહોમાં કેતુ જે છે એનો આકાર છે એ ધ્વજા આકાર છે. તો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ કેતુ છે એ આધ્યાત્મિક અને મુક્તિનો કારક છે. તો કેતુ ધ્વજા ચડાવવાથી જો જન્મકુંડલીમાં શનિ કેતુના સ્થાપિત યોગ થતા હોય કે કોઈ પણ સ્થાપિત યોગ થતા હોય તો એનાથી પણ મુક્તિ મળે છે. અને કેતુ ગ્રહ છે એ મુક્તિનો કારક હોવાથી જે વ્યક્તિના પિતૃઓને મુક્તિ નથી થતી એમ એ વ્યક્તિના પિતૃઓની પણ મુક્તિ થાય છે.
દ્વારકા નજીક ફરજ પર રહેલા